પાદરા તાલુકાના ડબકા ખાતે નવું પીએચસી કેન્દ્રનું ખાતમુહૂર્ત, બે આંગણવાડીનું પ્રવેશ મહોત્સવ તથા ચબૂતરાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના અમુક ગામોમાં જ વર્ષો પુરાના ચબૂતરા જોવા મળે છે, જે ચબૂતરો પક્ષીઓના ચનની સાથોસાથ ગામની શોભામાં પણ વધારો કરે છે. આવો જ એક ચબૂતરો ડબકા ગામની મધ્ય ભાગમાં ગાયકવાડી શાસન દરમિયાન બનેલો, જે ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળતો હતો. ગામના અગ્રણીઓ દ્વારા તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને રજૂઆત કરવામાં આવતા ધારાસભ્યએ તાત્કાલિક ધોરણે આ ચબૂતરાનું રિનોવેશન કામ હાથ ધરવામાં આવ્યું હતું, જે પૂર્ણ થતાં જતાં તાજેતરમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વળી ડબકા 2 અને ડબકા 4 વિભાગમાં ગુલબરસાન કંપની દ્વારા આંગણવાડીનું નવીનીકરણ કરાવીને નાના બાળકોનો પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ કેટલાક સમયથી ડબકા પીએચસી કેન્દ્રનું નાનું હોવાથી સુવિધાઓનો અભાવના કારણે નવું મકાન બનાવવાનું અનિવાર્ય બની ગયું હોવાથી ગામ લોકોની માંગણીને ધ્યાનમાં રાખીને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ નવા પીએચસી કેન્દ્ર માટે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી 1 કરોડ 20 લાખ જેટલી રકમ ફાળવવામાં આવી છે, જેને લઈને તેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય કૈલાસબેન જાદવ, ડબકા ગામના પૂર્વ સરપંચ ગણપતસિંહ જાદવ, સરપંચ મહેશભાઈ જાદવ, ગુલબરસાન કંપનીના મેનેજર, ડબકા ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજરોજ પાદરા તાલુકાના ડબકા ગામે નવીન પીએચસી બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે અંદાજિત 1 કરોડ 20 લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થશે. ઘણા વર્ષોથી આ પીએચસીનો પ્રશ્ન પેન્ડિંગ હતો. કોઈ કારણોથી તેની મંજૂરી મળતી નથી, પરંતુ કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા બાદ આ તમામ અડચણો દૂર થઈ અને આજરોજ તેનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂઆત કરવામાં આવેલું છે. સાથે પાદરા તાલુકામાં આવેલી ગુલબ્રાન્સન કંપનીના સહયોગથી બે આંગણવાડી ડબકા ગામમાં બનીને તૈયાર કરીને આજરોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેથી નાના બાળકોને આંગણવાડીની સુવિધા માટે મકાન ખૂબ જ સારું એવું મળી રહેશે. એની સાથે ડબકાની ઓળખ સમૂહ પરબડી કે જે ઘણા વર્ષોથી જર્જરિત હતી, ગામ લોકોની રજૂઆતને આધારે આજે ધારાસભ્ય ગ્રાન્ટમાંથી બનીને તૈયાર તેનું રિનોવેશન કરીને તૈયાર કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજરોજ રાખવામાં આવ્યું હતું. આ તમામ કામો એ ડબકા ગામની સુવિધામાં વધારો કરશે, સાથે તેની ઓળખમાં અને શિક્ષણમાં પણ ખૂબ વધારો કરશે એવી અમને આશા છે. અને આજના દિવસે સમગ્ર ગામ લોકોએ ખૂબ જ આવકારથી આ તમામ કામોને આવકાર આપ્યો હતો અને કામમાં સહભાગી થયા હતા.